બાળક ગ્રામ્ય હોય કે શહેરી, મોબાઈલમાં રચ્યા પચ્યા રહેવાની સમસ્યા એક સમાન. મોબાઈલ ફોનનું વ્યસન બાળકોને ડિપ્રેશનનો શિકાર બનાવે છે. મોબાઈલ ફોન ખરાબ ઊંઘથી ગુણવત્તાથી લઈને બાળકોમાં તણાવ, ચિંતા અને ઉચ્ચ સ્તરના ડિપ્રેશનનું કારણ બની શકે છે. બાળકો અને કિશોરોમાં મોબાઈલ ફોનનું વ્યસન તમને માનસિક રોગી બનવાનું કારણ બની શકે છે. આવી સ્થિતિમાં માતા પિતાએ ખૂબ જ કાળજી રાખવાની જરૂર છે. મોબાઈલ ફોન પર ઘણી બધી ગેમ રમવી, આખો દિવસ વિડીયો જોવો અથવા કોઈપણ સ્વરૂપે તેનો વધુ પડતો ઉપયોગ કરવો તેમના સ્વાસ્થ્ય માટે અત્યંત હાનિકારક છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને બાળકો અને કિશોરોના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત રહેવા લોકોને અપીલ કરી છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને બાળકોમાં ઓનલાઈન ગેમ રમવાના વ્યસનને ઓનલાઈન ગેમિંગ ડિસઓર્ડર નામ આપ્યું છે, જેના કારણે બાળકોની રોજિંદી પ્રવૃત્તિઓ પર વિપરીત અસર પડી રહી છે. મોબાઈલના વધુ પડતા વ્યસનને કારણે બાળકો નોમોફોબિયાનો શિકાર બની શકે છે. અહેવાલ દીપક રાઠોડ.
અમારા પીએચડીની બે વિદ્યાર્થીની વરુ જિજ્ઞા અને ગોંડલિયા હર્ષા મારા અને અમારા અધ્યાપક ડૉક્ટર ધારા જોશીના માર્ગદર્શનમાં ગ્રામ્ય કક્ષાના બાળકોની અંદર એ કેવા પ્રકારનું મોબાઈલનું વળગણ છે એ સંદર્ભે સર્વે કરવામાં આવેલો અને લગભગ 2700 આજુબાજુના બાળકોની મુલાકાત લઈ અને જોયું તો શહેરના બાળકોની સમાન જ ગામડાના બાળકોની અંદર પણ જુદા જુદા પ્રકારનું મોબાઈલનું વળગણ છે. એમાં ખાસ કરીને જો પર્સન્ટેજ વાઇઝ જોઈએ તો લગભગ 76% બાળકો જે છે એ કોઈને કોઈ રીતે એ મોબાઈલ તરફ એ આકર્ષિત થતા હોય છે અને મોબાઈલ ન આપવામાં આવે તો ઘણા બાળકો જે છે રડવા માંડે એ પ્રકારની પણ બાબત છે. અને એને અમુક બાળકોને જ્યારે પૂછવામાં આવ્યું સર્વે દરમિયાન અમારા વિદ્યાર્થીઓ પૂછ્યું કે તમને મમ્મી ગમે કે મોબાઈલ, તો એમાંથી લગભગ 50% ઉપર બાળકો એવું કહેલું કે અમને મોબાઈલ ગમે છે. તો બાળકોની અંદર આ જે પ્રકારનું વળગણ છે એ વળગણ ઓછું થાય એ માટેના પ્રયાસો એ જો માતા પિતા અને સમાજ દ્વારા અને શિક્ષકો દ્વારા કરવામાં આવે તો બાળકોની અંદરનું આ મોબાઈલ વળગણ એ દૂર થઈ શકે અને આપણે આપણી સંસ્કૃતિ અને પરંપરાગત જે રમતો છે એ રમતો ઉપર બાળકોને એ પાછા લાવી શકીએ. ખાસ ત્રણ જિલ્લાઓનો rajkot જિલ્લો એમાં સમાવેશ છે અને ખાસ અમારે ગ્રામ્ય વિસ્તાર ખાસ લેવો હતો કે ગામડાના બાળકોની અંદર કેવા પ્રકારની બાબત છે, તો એમાં ગીર સોમનાથ અને પોરબંદર જિલ્લાનો સમાવેશ કરવામાં લગભગ 2700 બાળકોનો સમાવેશ કરેલ અને એની ઉંમર જે છે એ 2.5થી લઈને 11 વર્ષ સુધીની અમે સીમિત કરેલી અને એ વર્ષ એટલે વર્ષના એ ઉંમરના બાળકોની અંદર તો 2.5 વર્ષનું બાળક જે છે, અમને તો એક વિડીયો મળેલો કે 2.5 વર્ષનું બાળકને એને મમ્મી જે છે મમ્મી એ ત્યારે જ જમાડી શકે છે જ્યારે બાળક એ સાઈડમાં કાર્ટૂન જોતું હોય અથવા તો એને કોઈને કોઈ પ્રકારની બાબત જો એની પાસે કરાવી હોય, બાળકને સ્માઇલ અપાવવું હોય અથવા તો બાળકને ડાન્સ કરાવવો હોય, તો એની પાસે મોબાઈલ એને આપવો એ અનિવાર્ય બનતું હોય છે. તો આ બાબતે જે કહે કે બાળપણથી જ બાળકોની અંદર જે મોબાઈલનું વળગણ જે આવે છે તે ક્યાંક ને ક્યાંક એ બાળકના વિકાસમાં, બાળકના માનસિક વિકાસમાં, સામાજિક વિકાસમાં, શારીરિક વિકાસમાં એ નુકસાન એ કરી શકતું.